પારડીના આમળી ગામેથી બાઇક પર ઘરે જતા યુવક પર દીપડાનો હુમલો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના આમળી ગામે મંગળવારે સાંજે નોકરીથી પરત ફરી રહેલા એક યુવક પર દીપડાએ હુમલો કર્યો હતો. હુમલામાં આ યુવક ઘાયલ થતાં તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. વલસાડના નવેરા ગામે મંદિર ફળિયામાં રહેતા બત્રીસ વર્ષના વિમલ જશવંતભાઈ નાયકા બગવાડા ખાતે ફોર વ્હીલરના શોરૂમમાં નોકરી પરથી બાઇક પર પરત ઘરે જઈ રહ્યો હતો, ત્યારે પારડીના આમળી ગામે ડુંગરી રોડ પર ભેંસુ ખાડી પાસેથી પસાર થતો હતો, ત્યારે અચાનક એક દીપડો ઝાડીમાંથી બહાર આવ્યો અને બાઇક સવાર વિમલ પર હુમલો કર્યો હતો. દીપડાનો પંજો વિમલના જમણા પગમાં જોરથી વાગતા તે બાઇક પરથી નીચે પટકાયો હતો. દીપડાના અચાનક હુમલાથી ગભરાઈ ગયેલા વિમલે જોર જોરથી બૂમાબૂમ કરતા દીપડો ઝાડી જંગલ તરફ ભાગી ગયો હતો. વિમલની બૂમો સાંભળીને આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. વિમલ જાગ્રસ્ત હોય તેને તાત્કાલિક એકસો આઠ બોલાવી પારડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આમળી ગામે બાઇક સવાર યુવક પર દીપડાના હુમલાની આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભયનું મોજું ફરી વળ્યું છે. વન વિભાગ દીપડો પકડવા ઝડપથી કાર્યવાહી કરે તેવી લોકોની માંગ છે.
મારું નામ વિમલભાઈ. કંપનીમાંથી આવતા દોસ્તારને ઉતારીને ઘરે જતો હતો, સામેથી આવીને દીપડાએ હુમલો કર્યો.
કઈ જગ્યાએ એવું બનાવ બન્યો?
એ આપણે બેસુ ફર્યા રોહિણા પેલું એ લાગે.
દીપડો કેવી રીતે આવી ગયો હતો?
દીપડો સામેથી આવીને ટક્કર મારીને હાથ ટક્કર હુમલો કરી દીધો.
પંજો માર્યો? ક્યાં માર્યો પંજો?
પંજો પંજો માર્યો, જાંઘમાં માર્યો, મને તો તોડી જ પાડ્યો.
પછી ક્યાં લઈ આવ્યા તમને?
પછી તે ના ભાગી ગયો, મને તો બરાબર. પછી ટેમ્પો આવી ગયો એટલે પછી બધા માણસ ભેગા થઈ ગયા, એટલે પછી નીકળ્યો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.